જુલાઈ જુલાઈના રોજ પરિવાર હોટેલ કમ્પાઉન્ડમાંથી માંથી પોલીસે માહિતીના આધારે ટેન્કર ઝડપી પાડ્યું હતું નકલી બિલથી બનાવી આપનાર અને સમગ્ર મામલે માસ્ટર માઇન્ડ એવા મૂળ રાજસ્થાન અને અમદાવાદમાં રહેતા રવિન્દ્રસિંહ રાવત ઉર્ફ માનવાડીને પોલીસે ઝડપી પાડ્યો હતો બનાવની વિગતો અનુસાર ગત મી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ કાપોદરાની સીમમાં હાઈવેને અડીને આવેલ પરિવાર હોટલ કમ્પાઉન્ડમાંથી અત્યંત પ્રદૂષિત કેમિકલ વેસ્ટ પ્રવાહી ભરેલ ટેન્કરને એલસીબી પોલીસે ઝડપી પાડ્યું હતું અને અંકલેશ્વર તાલુકા પોલીસના હવાલે કર્યું હતું જે અંગેની પોલીસ દ્વારા તપાસ શરૂ કરતા તાલુકા પીએસઆઈ જી આઈ દ્વારા ટેન્કર ચાલક ચંદ્રપ્રકાશ ચંદ્રપ્રકાશસિંહ વિજયસિંહ ચૌહાણની પૂછપરછમાં પાનોલી જીઆઈડીસીમાં આવેલ અમર કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડની બિલ્ટી રજૂ કરી હતી જે તપાસ કરતા બિલ્ટી નક નકલી હોવાનું સામે આવ્યું હતું પોલીસે ટેન્કર ચાલકની કડક પૂછપરછ કરતા ટેન્કર પાનોલી ખાતે આવેલ પ્લોટ નંબર નવસો પાંચ સ્લેશ અગિયાર સ્લેશ આઠ પર આવેલ મેસર્સ કેસવ ઇન્ટર કેમ કંપનીમાંથી મો રાજસ્થાનના અમદાવાદના રવિન્દ્રસિંહ અનંતસિંહ રાવતના કહેવાથી રાજીવ ક્રિશ્ચિયનના ફોનના આધારે ભર્યું હતું અને મોબાઈલમાં અમર કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ખોટું બિલ બનાવી બનાવટી બિલ પોલીસ સમક્ષ ફોનમાં બતાવ્યું હતું જે આધારે પોલીસે કેમિકલ ભરાવનાર અમદાવાદના વિન્દ્રસિંહ અનંતસિંહ રાવત ફોન પર સૂચના આપી ટેન્કર ભરાવનાર રાજીવ ક્રિશ્ચિયન અને મેસર્સ કેશવ ઇન્ટરકેમ કંપનીના જવાબદાર વ્યક્તિએ બિનઅધિકૃત રીતે વેસ્ટ કેમિકલ પ્રવાહી ટેન્કરમાં ભરી એક જૂથ થઈ કાવતરું રચી ખોટા બિલનો ખરા તરીકે ઉપયોગ કરી ટેન્કરમાં ઝેરી જોખમકારક કેમિકલ વેસ્ટ ભરી લોકોના સ્વાસ્થ્યને નુકસાન કરતું હોવાનું જાણવા છતાં સંલગ્ન સંસ્થાની પરવાનગી નહીં લેવા બદલ ગુનો દાખલ કર્યો હતો પોલીસે ટેન્કર ચાલક ચંદ્રપ્રકાશસિંહ વિજયસિંહ ચૌહાણના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી તેમજ વોન્ટેડ અમદાવાદના વિન્દ્રસિંહ અનંતસિંહ રાવત રાજીવ ક્રિશ્ચન અને મેસર્સ કેશવ ઇન્ટર કેમ્પ કંપનીના જવાબદાર વ્યક્તિ સામે ગુનો દાખલ કર્યો હતો અગાઉ પોલીસે રાજીવ ક્રિશ્ચન ઝડપાયેલ ડ્રાઈવર અને કંપનીના જવાબદાર વ્યક્તિની ધરપકડ કરી હતી જ્યારે સમગ્ર મામલે વોન્ટેડ અને મુખ્ય સૂત્રધાર એવા મૂળ રાજસ્થાનના અને હાલ અમદાવાદના વિંદ્રસિંહ અનંતસિંહ રાવત છેલ્લા પોણા બે વર્ષથી પોલીસે ચકમો આપીને ફરાર હતો અંતે રૂરલ પોલીસે ચોક્કસ માહિતીના આધારે વિંદ્રસિંહ આનંદસિંહ રાવતની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી અને વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી